Audio Jungle.
હાલો મિત્રો, રામ રામ ને બધાને પહેલા જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? મજામાં થશો. તો આટલો બધો વરસાદ આવે છે.
ક્યાં આવે વરસાદ આવે છે?
હા, જવાની કેટલા બધો આવે.
હા, વરસાદ બહુ આવે છે. હે,
આ એટલે મને બહુ ભૂખ લાગી.
હું શું છે?
અને બહુ ભૂખ લાગી ને અને ધાડી ખાવાનું મન થયું.
હા હા,
મારી મમ્મી માર્કેટ ના ગઈ એટલે મેં એને કીધું છે ને તું ધાડી લઈ આય, તો આ લઈ.
હે, તાર મમ્મી ધાણી લઈ આવી.
મમ્મી આવું લાવી દોડા.
એ ધાણી ધાણી ફૂટશે એમાંથી.
દેખાય આ ધાડી હશે, આ દોડાના છે.
હા હા, પણ એમાંથી જ ધાણી બને.
જુઓ, ઈ કેવી રીતના?
તને નથી ખબર?
નહીં
તો હાલો આપણે બનાવીએ ધાણી હો.
ફૂટ.
હા, ફૂટે જ છે ને, આપણે માર્કેટમાંથી લાવીએ ને હે, એ આમાંથી જ બને.
હમ
ચલો હાલો, આપણે ચૂલો જગવી દીધો.
આપણે તેલ ગરમ કરીશું. પેલા તેલ ગરમ કરવાનું.
હા, તેલ ગરમ થઈ જાય ને આમાં, એટલે તપેલું ગરમ થઈ જાય પછી એમાં તેલ નાખશું.
હમ આ મીઠું,
હા, એ મીઠું છે ને.
આટલું બધું મીઠું, આટલું બધું ન હોય, ખારી થઈ જાય.
હા, ખારી ન થાય, થોડુંક જ નાખવાનું હોય એમાંથી.
પછી બળી જાય પછી એ મીઠું નાખવાનું
હમ તે કોઈ દી ખાધી આની ધાણી?
નહીં.
આપણે દુકાન આપણાથી લાવી માર્કેટમાંથી, એ તો ખા કા.
હા, એ તો આની બળે કે એમનું.
આજ અમારે પહેલી વખત ઘરે ધાણી બનાવવાની છે. તો કેમ લાગે હાર્દિક, ફૂટશે કે આ વરસાદની ખાવરમાં ખાવર હોય થોડો થોડો કા?
આટલે નોય ફૂટે ને ફૂટે એનું કઈ નક્કી નહીં.
તો જોઈએ આપણે ફૂટે કે ન ફૂટે.
હાલો તો આપણે તેલ નાખી દઈએ.
પડી ગયું.
કેટલા રૂપિયા લઈ આવ્યો કાના?
એ તો મને કઈ ખબર જ નથી, મારી મમ્મી ગઈ હતી.
ત્રીસ ત્રીસ રૂપિયાની લેવા.
ત્રીસ રૂપિયાની.
ત્રીસ રૂપિયાની. જોઈએ આપણે કેટલી થાય એમ.
ફટાફટ મમ્મી કઈ, મને બહુ ભૂખ લાગી.
થઈ રહે તને એટલા દાણા એ?
હાલો તો આપણે છે ને
થઈ રે તો હજી એક કોથળી પડી રોની સામે.
ધોળી બનાવવાની છે કે પીળી?
તને કેવી ભાવ હળદર વાળ?
તો થોડી મારી મમ્મી ડાળી હરે છે, હવે ફૂટે કે નહીં આપણે જોવાનું છે.
હાલો, તેલ
પાકું મમ્મી ફૂટશે કે નહીં ફૂટે
ફૂટે છે ને, કેમ ન ફૂટે?
એનું કઈ નક્કી ન હોય.
તો તેલ ને એવું નાખે છે હાર્દિકભાઈ અમારે. શું શું હું શું નાખ્યું છે?
તેલ નાખ્યું છે.
તેલ નાખ્યું છે
પેલી વખત ફોડી છે, ટૂંક ફૂટે જોઈએ આપણે કા.
પેલી વખતે.
પછી થોડું મીઠું નાખવાનું.
થોડુંક મીઠું નાખવાનું.
એ પછી મને ટેસ્ટ કરવા દેજે.
હા,
મીઠું નાખ્યું છે. હળદર
નાખવાની છે ને આગળ થોડાક દાણા નાખી દીધા, પછી થોડેક થોડીક માથે હળદર નાખી દેવાની, ઢાંકી દેવાની.
જો દાણા નાખી દીધા, હળદર નાખી દીધી. કેમ લાગે હાર્દિકભાઈ, તમારે ધાણી ફૂટશે?
હા, ફૂટે તો જોઈ છે, એનું કઈ એનું કઈ નક્કી નહીં, ફૂટે તેને નહીં ફૂટે.
અવાજ તો આવ્યો હો ભાઈ. નક્કી નહીં. હા હા, અવાજ આવ્યો
હું જરા કઈ ધારી છું તો મને ખબર પડે.
આવ્યો આવ્યો અવાજ.
એમાં વરસાદનો ખાવર હોય ને તો વાર લાગે ફૂટતા.
આ મને એમ લાગે કે ભૂતનો અવાજ આવે.
તો એ બહાર આવી ઉડી
એક તો આવ્યો ઉડીને.
તો અવાજ આવે ને,
હા, અવાજ આવે. મને એવું લાગે કે ભૂતનો અવાજ આવે. હું તો બી જા, હું તો બી આય આય
કેવું પડ પડ બોલે છે. જો ફૂટી ગઈ,
એટલે એટલે ઉડી ઉડી. હા, હાર્દિકભાઈ પોપકોર્ન થઈ ગયા છે ત્યાર.
ઉડી જો અમે અડધી લઈ લે તો દેખાડતા પપ્પાને.
દેખાડો તો હાર્દિકભાઈ કેવી થઈ?
આલે આમાં નહીં
જો
અરે વાહ, મસ્ત થઈ ગઈ.
લઈ તો મને ટેસ્ટ કરવા દે તો.
ગરમ ન હોય. હાલો આપણે ત્યાં કાઢી આગળ.
ના, એ તો મને ટેસ્ટ ન તો.
જો
અરે વાહ વાહ વાહ, મસ્ત થઈ ગઈ હાર્દિકભાઈની ધાણી કમ્પ્લીટ. તો હાર્દિકભાઈની ધાણી કમ્પ્લીટ થઈ ગઈ છે.
હાર્દિક કેવી થઈ જો, તું કેમ તને ન બનાવી?
આય ગરમ છે.
અરે વાહ, હાર્દિકભાઈ તો મને ધાણી ખાવા કેવી છે?
કેમ બની ને હાર્દિક?
બની ગયો ભાઈ હાર્દિકભાઈની ધાણી ચકચક.
મીઠું નાખ્યું
બતાવું જો ભાઈ, એમાં મીઠું નાખેલું જ હોય.
પણ તોય કરવી જ પડે.
હમ
જો પાછી ફોડવાની છે હાર્દિક.
જો આપણે પાછા હાર્દિકના મમ્મી પાછી તો ફોડે છે.
હવે કેવી લાગશે? હવે મસ્ત લાગશે. મીઠું નાખ,
સાખીને કે મીઠું બીઠું નાખવું પડે એમ છે.
મીઠું નાખ્યું તે મસ્ત છે.
મસ્ત છે.
હારી બની ને?
મમ્મી મેં આ મીઠું નાખ્યું આપણે.
તો લાવો તો હું એ ટેસ્ટ કર. બહુ મસ્ત છે હો ભાઈ, ટેસ્ટ.
આ ધોળી ખાઈને તો કેવી મસ્ત લાગે.
હમ આપણે જોઈએ છે કેમ ઉડાડ્યો જો.
જો
હા, ફૂટી ગઈ છે ને અડધી ફૂટી છે ને અડધી ફૂટી આવી. ક્યાં હાર્દિક?
ટેસ્ટ કરો, ટેસ્ટ કરો, બહુ ભાવે.
એમ
હા.
હા,
અમારે હાર્દિકભાઈ તો મીના ખાવા.
તો પછી ખાવા જ ને બહુ ભૂખ લાગી.
હમ
તમને?
મને બહુ ભૂખ લાગી. કાલનો હાર્દિકભાઈ કહેતો હતો વરસાદ આવે છે, ક્યાંક ખાવું છે. આ ધાણીનો આઈડિયા કોને આવ્યો હતો કોપકોર્નનો?
મમ્મીએ પૂછ્યું હું ખાવું, તે મેં કીધું ધાણી
હમ
ધાણી હારી પડે.
હમ ગરમ હશે હો હાર્દિક.
હું જ પણ ધાણી ખાઉં છું.
કેવી બની હાર્દિક?
મસ્ત હે.
હારી બની ને? તો કેવું છે ને, એવી દુકાનેથી લાવી એવી ન બને એમ બની ને?
લેવો.
અરે હા, હાર્દિકભાઈની ધાણી થઈ ગઈ છે કમ્પ્લેટ ને હાર્દિકભાઈ મીણા છે ખાવા.
ખાઓ.
કેમ
હા, ખાવ ખાવ.
તો બધા મિત્રોને કીધે તમારે ખાવી તો હાલો એને કી.
હા, આવો હાલો.
હાર્દિકભાઈ કહે છે હાલો બધા ધાણી ખાવા પોપકોર્ન.
પ્રેમ જોતો હોય તો તો એ મોઢામાં પાણી આવી જાય.
હા, તો તારા મિત્રને કહી દે બધાને ધાણી ખાવા આવે.
તારી ખાવા આવો છે ને ભાવતી હોય.
તો અમારી ધાણી કમ્પ્લીટ થઈ ગઈ છે.
હેલો મિત્રો, મારી ધાણી જવો કમ્પ્લીટ થઈ ગઈ છે.
હા,
તમે હવે ઘરે ટ્રાય કરજો, આપણે ટેસ્ટ કરવી. મસ્ત.
મસ્તની છે. બતાવો તો કેવી ધાણી ઘેરે કરી. એટલે હા, એ હતી.
તમને તમને કોઈને ખાવી તો ઘરે ટેસ્ટ કરજો.
હમ હમ અમારા હાર્દિકભાઈની ધાણી થઈ ગઈ છે કમ્પ્લીટ. કેમ હાર્દિકભાઈ તો ખાય છે.
હા, હું ખાઉં છું.
કેવી થઈ છે?
હમ હા,
મસ્ત થઈ છે. હા, તો તમે દુકાન જેવી થઈ છે.
ભલે દુકાન જેવી થઈ ને.
હા, તો હાર્દિકભાઈ જો ધાણી ફોડીને મળ્યા છે ખાવા પેલી.
મેલી હતી તોય કેતા.
તો તમે પણ ઘેરે ટ્રાય કરજો.
ઊંચી થતું હોય તો કાયમ લાગે.
હાર્દિકની કોઈ હાર્દિકભાઈની ઘોડે તમે ધાણી ફોડીને ઘેરે ટ્રાય કરો પોપકોર્ન. તો હાર્દિકભાઈનો વિડીયો,
યુટ્યુબમાં મેગો છે.
હા, હાર્દિકભાઈનો યુટ્યુબમાં વિડીયો મૂક્યો છે. ગેમો હોય તો
લાઈક કરજો,
બીજું.
શેર કરજો, સબસ્ક્રાઇબ જરૂર કરજો.
હા, હાર્દિકભાઈને માટે સબસ્ક્રાઈબર જરૂર કરજો. તો કહીજો ટાટા. નવ.
ટાટા.